ભરૂચ જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે તાલુકાના એક વૃદ્ધા પર ગામના જ યુવાને પામી હતી ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી એસઓજીની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી આમોદ તાલુકાના એક ગામની સિત્તેર વર્ષીય વૃદ્ધ મહિલા ઉપર પાંત્રીસ વર્ષના યુવકે બળાત્કાર કરતા આમોદ સહિત ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે ભરૂચ જિલ્લામાં અઠવાડિયામાં દુષ્કર્મની બીજી ઘટના સામે આવી છે બળાત્કારીને પકડવા માટે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત આમોદ પોલીસની ટીમે તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે આમોદ તાલુકાના ગામે રહેતી એક સિત્તેર વર્ષની વૃદ્ધા પર ગામના પાંત્રીસ વર્ષીય યુવાન શૈલેષ જગદીશ રાઠોડે પંદરમી ડિસેમ્બર તથા બાવીસમી ડિસેમ્બર એમ બે વખત દુષ્કર્મ કરી બળાત્કાર કર્યો હતો અને કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જેની આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા આમોદ પોલીસ સહિત ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી જિલ્લા સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અંત્રે ઉલ્લેખનીય છે કે આ જ વૃદ્ધા ઉપર એક વર્ષ અગાઉ આ જ આરોપીએ દુષ્કર્મ કર્યો હતો જેલમાંથી જામીન ઉપર ચૂંટીને આવ્યા બાદ ફરીથી આ જ વૃદ્ધા ઉપર ફરીથી દુષ્કર્મ કરતાં તેની હેવાનીયત સામે લોકોમાં ફિટકારની લાગણી જોવા મળી રહી હતી આમોદ પોલીસ સ્ટેશનમાં ગતરોજ ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમાટિયા ચલાવી રહ્યા છે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ જે ફરિયાદી બેન છે જેઓ પોતે બોપનનાર છે એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે જે ગુનામાં આ ગામના ફરિયાદી બેન સાથે આ ગામના જે દોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ રહે ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ચૂંટામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જે ઝૂપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ ગામનો તો શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના જે ફરિયાદી બેન છે એમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગામો જે તોમલદાર છે એ હાલમાં નાસ્તો કરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીડી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ અમદ પોલીસ સ્ટેશનના પોલીસ શ્રી હાલમાં ચલાવી રહ્યું છે